ગુજરાતને મળી AIIMS. આ AIIMS છે શું, તેનું પૂરું નામ શું છે, ગુજરાતમાં ક્યાં સ્થપાશે, કેટલા બેડની હશે, કેટલા રૂપિયા ખર્ચ કરાશે, તેના બધા જ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. તો તમારું સ્વાગત છે GPSC ઓનલીમાં. આ વિડીયોની પીડીએફ તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપીશ, ત્યાંથી તમે આની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો અને તે જ રીતે આપણા દરેક વિડીયોની પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. તો AIIMSના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 4 પ્રશ્નોની આપણે ચર્ચા શરૂ કરીએ. તેની પહેલાં એક મોક પ્રશ્ન આપણે જોઈ લઈએ કે ગુજરાતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી કોણ છે? આરસી ફળદુ, કૌશિક કુમાર જમનાદાસ પટેલ, નીતિનભાઈ પટેલ અને ગણપતભાઈ વસાવા. તો આમાંથી કોણ છે તે જસ્ટ તમે વિચારીને રાખો, વિડીયોના અંતે તમને આન્સર જણાવીશું. સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 1 છે કે ક્લાસ 3 અને ક્લાસ 4ની એક્ઝામમાં ફૂલ ફોર્મ અવારનવાર પૂછાતા રહેતા હોય છે અને મેડિકલ ક્ષેત્રની એક્ઝામમાં આ ફૂલ ફોર્મ ખૂબ જ ઉપયોગી છે કે AIIMSનું પૂરું નામ શું છે. હમણાં જ કોન્સ્ટેબલની પરીક્ષામાં પણ ફૂલ ફોર્મ પૂછવામાં આવ્યા હતા, તો તે ફૂલ ફોર્મ તમને અવારનવાર એક્ઝામમાં પૂછાતા રહેતા હોય છે. તો AIIMSનું પૂરું નામ છે All India Institute of Medical Science, એનું પૂરું નામ છે. અને AIIMS તે ઉચ્ચ શિક્ષણની એક સ્વાયત્ત જાહેર તબીબી કોલેજનું જૂથ છે અને ત્યાં હોસ્પિટલના જે સર્વિસ હોય છે તે પણ પ્રોવાઈડ કરવામાં આવે છે, લોકોની જે સર્જરી કરવામાં આવે છે, સ્પેશિયાલિટી હોય છે, આઈસીયુ હોય છે, તો તે બધી જે હોસ્પિટલની સુવિધા હોય છે તે પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. અને ત્યાં ઉચ્ચ શિક્ષણ માટે આ એક જાહેર સ્વાયત્ત તબીબી કોલેજનું જૂથ છે. અને AIIMS છે તે AIIMS 1956નું જે કાનૂન છે તેના અંતર્ગત તે કાર્ય કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ભારતમાં હાલ કેટલી AIIMS કાર્યરત છે? તો ભારતમાં અત્યારે હાલ 2018 જે હતું ત્યાં સુધી 9 કાર્યરત છે. તો કઈ કઈ છે તે તમને પૂછાઈ શકે છે. તો દિલ્હીમાં સૌ પ્રથમ બની હતી 1956માં, ત્યાર પછી ભોપાલ, ભુવનેશ્વર, જોધપુર, પટના, રાયપુર, ઋષિકેશ. એમાં ભોપાલ તે મધ્યપ્રદેશનું કેપિટલ છે, ભુવનેશ્વર તો ઓડિશા, અને ભુવનેશ્વરમાં કલિંગ સ્ટેડિયમ હતું, ત્યાં જ હમણાં જ હોકી વર્લ્ડ કપ યોજાયો હતો, તેના વિશે આપણે વિડીયો બનાવ્યો છે. અને તે જ હાઈકોર્ટ આસિસ્ટન્ટની જે મેન્સ એક્ઝામ હતી તેમાં પ્રશ્ન આવ્યો છે. પછી જોધપુર રાજસ્થાન આવ્યું છે ત્યાં, પછી પટના તે બિહાર છે તેનું કેપિટલ છે, રાયપુર તે છત્તીસગઢનું કેપિટલ છે જેનું નવું નામ હશે અટલનગર, ઋષિકેશ તે આવેલું છે ઉત્તરાખંડમાં. પછી હમણાં 2018માં બે બની છે, મંગલગીરી એ આવેલી છે આંધ્રપ્રદેશમાં અને નાગપુર ત્યાં બની છે. તો આ છે ટોટલ 9. પહેલી હતી દિલ્હી 1956માં અને છેલ્લે 2018માં બે બની છે મંગલગીરી અને નાગપુર ખાતે. તો એ ટોટલ 9 AIIMS અત્યારે ભારતમાં હાલ કાર્યરત છે.
પ્રશ્ન નંબર 3, નવી કેટલી AIIMSની સૂચિત અથવા મંજૂરી કરવામાં આવી છે? તો જૂન 2018 સુધીનો ડેટા છે, તો નવી 13 મંજૂર કરવામાં આવી છે AIIMS. ઓકે, પ્રશ્ન નંબર 4 અને સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ગુજરાતમાં કયા શહેરમાં AIIMS સ્થપાશે? એમાં કેન્દ્રએ બજેટ જાહેર કર્યું હતું 2017-18નો, ત્યારે ગુજરાતમાં AIIMS બનશે તેવું કહ્યું હતું, પરંતુ ક્યાં બનશે તેમાં બે સ્થળો પસંદ કર્યા હતા. એક હતું વડોદરા અને બીજું હતું રાજકોટ. તો તેમાં રાજકોટ ફાઇનલી પસંદ કરવામાં આવ્યું છે. રાજકોટને સૌરાષ્ટ્રનું આર્થિક પાટનગર પણ કહેવામાં આવે છે, તો રાજકોટમાં તે AIIMS સ્થાપવામાં આવશે હવે. તો તેના વિશે થોડીક વધારે માહિતી મેળવી લઈએ તો તેમાં 1200 કરોડનો ખર્ચ કરવામાં આવશે અને તેમાં 800થી 1000ની પથારી હશે અને તેના માટે જમીન જે રાજ્ય સરકારે ફાળવી છે 120 એકરની જમીન ફાળવી છે. બીજું અહીંયા એક રાજકોટ માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે રાજકોટમાં જે હિસાર નજીક 2500 કરોડના ખર્ચે એક નવું એરપોર્ટનું નિર્માણ કરશે. તો આ છે રાજકોટ વિશે ઇમ્પોર્ટન્ટ માહિતી અને AIIMS તે ક્યાં સ્થપાશે? તો રાજકોટમાં સ્થપાશે. ત્યાર પછી આપણે પ્રશ્ન પર આવીએ તો ગુજરાતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી કોણ છે? તો અહીંયા આવશે આન્સર સી, શ્રી નીતિનભાઈ પટેલ તેમને છે. તેમને આપણા નાયબ મુખ્યમંત્રી છે. નાણાં, માર્ગ અને મકાન, આરોગ્ય અને પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણ, નર્મદા કલ્પસર પાટનગર યોજના વગેરેના મંત્રી નીતિનભાઈ પટેલ છે. આરસી ફળદુ તો કૃષિ, ગ્રામ વિકાસ, મત્સ્ય ઉદ્યોગ, વાહન વ્યવહાર તેમના મંત્રી છે. કૌશિક કુમાર જમનાદાસ પટેલ તો મહેસૂલ મંત્રી છે અને શ્રી ગણપતભાઈ વસાવા તેમને આદિજાતિ વિકાસ, પ્રવાસન, વન, મહિલા અને બાળ કલ્યાણ મંત્રાલય સંભાળે છે. તો આની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વિડીયો અહીંયા સુધી છે વિદ્યાર્થી મિત્રો. આવા નવા વિડીયો આવશે ટૂંક જ સમયમાં. તો ચલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. Have awesome day.